જંબુસર પીઆઈ એવી પાણામિયાનો વિદાય સમારંભ યોજાયો જંબુસર પોલીસ સ્ટેશનમાં છેલ્લા દોઢ વર્ષથી પીઆઈ તરીકે ફરજ બજાવતા એવી પાણામિયાનો વિદાય સમારંભ ક્લાસિક હોટલના કમ્પાઉન્ડમાં ડીવાયએસપી પી એલ ચૌધરીની અધ્યક્ષતામાં સાંજે સાત ત્રીસના અરસામાં યોજાયો હતો જેની માહિતી આજે બે ત્રીસના અરસામાં બપોરે પ્રાપ્ત થઈ હતી જેમાં જંબુસર નગર તથા તાલુકાના અગ્રણીઓ સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા પાણમિયાનો સમારંભ પ્રસંગે ઉપસ્થિતોએ તેમની કામગીરીની પ્રશંસા કરી તેમની કાર્યશૈલી મળતાવડો સ્વભાવ સહિત સદગુણોનું વર્ણન કરી તેઓ ભરૂચ ખાતે પણ તેમના કાર્યક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામના વ્યક્ત કરી હતી તેની સાથે વિતાવેલી ક્ષણો

એમના સ્વભાવ પ્રમાણે ઘણી વાર હું તો અમારે તો ટેન્શન આપવું પડે પણ ટેન્શન લેતા ના હસતા જ હતા જે એમની જે સ્મૃતિઓ છે પણ આવી બીજી ઘણી બધી સારી સ્મૃતિઓ એને મૂકીને ગયા છે એનું મેનેજમેન્ટ પણ સારું હતું તો ગમુસર પોલીસ સ્ટેશનમાં અમારા પેન્ડિંગ અરજીઓનું પ્રમાણ બહુ રહેતું હતું અને એમને આવ્યા પછી ઘણું ઓછું થઈ ગયું છે એ કઈ રીતે કરી એમને ખબર છે પણ ઘણું ઓછું થઈ ગયું ઘણા બધા ત્રણ ચાર વર્ષથી આવો પ્રોબ્લેમ હતો પણ એમને બહુ સારો એવો નિકાલ કરી અને ખૂબ જ સારી કામગીરી કરી છે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ ખૂબ જ સારી રીતે એમના સમયમાં રહી છે કોઈ ઇન્સિડન્ટ જેવો મોટો બનેલો નથી અને તમામ વ્યક્તિઓ સાથે લગભગ અઢી બળીને રહેતા હતા એટલે અમારા માટે બહુ સારું હતું કે શાંતિ હતી એમ આજે જતા આપણી વચ્ચેથી વિદાય લે છે ખરેખર આમ દુઃખની બી એક પ્રસંગ છે પણ ઇટ્સ અ પાર્ટ ઓફ બ્યુટી મામા સાહેબ વાત કરી નોકરી નો એક ભાગ છે અને એમની અહીંથી હવે ભરૂચ તાલુકામાં જશે તો કરવાના જ છે કારણ કે માણસમાં રહેલા ગુણો એમને આગળ જ વધાર સારા ગુણ એમને આગળ વધારતા હોય છે તો એ રીતે સાહેબ ભરૂચ તાલુકામાં પણ ખૂબ સારી કામગીરી કરશે અને આપણે એમના માટે એટલી પ્રાર્થના આ સમયે કરી શકીએ કે ઉત્તર ઉત્તર પ્રગતિ કરે અને નવા ઉંચાઈના સોપાન સર કરે એમના ફિલ્ડમાં અને એવી અમાન સાહેબ તમને અભ્યાસના અને તમારા માટે શુભેચ્છા છે સુવારમ અને પાનમ્યા સાહેબનો આવકાર સમારંભ બંદે એક જ દિવસે જંબુસર સર્કિટ હાઉસમાં કર્યો હતો એ સમારંભના બીજા દિવસે પ્રથમવાર પાનમ્યા સાહેબ સાથે મુલાકાત થઈ ટંકારી ભગોળ જ્યારે બધા વાહનો રસ્તા પર ઊભા હતા અને સાહેબ બીજે જ દિવસે લોક લઈ ગયા વાહનોને લોક કરવા નીકળ્યા હતા અને પ્રથમ વાર એ દિવસે સાહેબ સાથે મુલાકાત થઈ અને સાહેબ સાથેની મુલાકાતમાં ચર્ચામાં એવો વિષય આવ્યો સાહેબે એ દિવસે એવું કીધું કે જંબુસર આવ્યો છું પણ જંબુસરની બહુ ખરાબ છાપ લઈને આવ્યો છું હું સાહેબ એ દિવસે મને સ્પષ્ટ કીધું તું કે બહુ ખરાબ છાપ જમ્બુસર ની લઈને આવ્યો છું જેટલું સાંભળ્યું છે જમ્બુસર જે રીતનું વાતાવરણ છે એ દિવસે મેં સાહેબને એવું કીધું તું કે સાહેબ તમે જમ્બુસરમાં આવ્યા છો ને જમ્બુસરથી જશો આવ્યા તારની છાપ અને જશો તહારની છાપ એ બંને અલગ હશે અને સાહેબ આ જમ્બુસરના તમામ અગ્રણીઓ અને જમ્બુસરના તમામ નગરજનો आज साबित करू पण अधिकारी खराब छाप लयने जंबूसर छाप सारी लयूसर अग्रणी एक सारी वाट आहे